સંસ્કૃતિ સ્કૂલ વિદ્યામંજરી જ્ઞાનપીઠ કેમ્પસ સિહોર ખાતે તેજસ્વી બાળકોનું સન્માન સમારોહ તેમજ વાલી મીટિંગનું આયોજન કરવામાં આવ્યું.
પણ આયોજન કરવાના છે, કારણ કે ઘણી વખત વાલીઓના મનમાં એવું થાય કે વાર્ષિક પરીક્ષા પૂરી થાય એટલે રજાઓ, વેકેશન. વેકેશનમાં ચોક્કસ વિદ્યાર્થીઓ જવાનું છે, પણ પરીક્ષાઓ પછી બાળકના મન ઉપર જે આખા વર્ષનો ભાર હોય છે એ મુક્ત મને બાળકો આ કેમ્પસમાં રમે, આનંદ કરે અને એના સર્વાંગી વિકાસ સાથેની ઇતર પ્રવૃત્તિઓમાં એ વિકસે એવા ભાવ સાથે અહીંથી પરીક્ષા પૂર્ણ થાય ત્યાં સુધીમાં આ સમર કેમ્પનું સુંદર આયોજન આપના સુધી પહોંચાડવામાં આવશે. આપ સર્વે વાલીઓને વિનંતી કરું છું કે આપના નાના ભૂલકાઓને આપ આ સમર કેમ્પનો ચોક્કસ લાભ અપાવશો. પરીક્ષા પૂર્ણ થશે, સમર કેમ્પ પૂર્ણ થશે પછી તરત પાછી વાર્ષિક પરીક્ષાના પરિણામની ઇંતજારી ઊભી થશે. એટલે આ વાર્ષિક પરીક્ષાનું પરિણામ પણ 3/5 એટલે કે 3 મે ને શનિવારના રોજ આપવામાં આવશે. અને ગત વર્ષે પણ 2જી મે ગત શૈક્ષણિક વર્ષનું પરિણામ આપેલું અને ત્યારે આ કેમ્પસમાં 3 પ્રકારના વિવિધ કાર્યક્રમો કરેલા: ફૂડ ફેસ્ટિવલ, ફન ફેર અને સાયન્સ ફેર. અને શિહોરની જનતાને આ ત્રિવિધ કાર્યક્રમનો ખૂબ જ આનંદ મળેલો અને ત્યારે પણ અમને બધાએ કહેલું અને વાલીઓના પણ સતત સંપર્કમાં રહેવાનું થાય ત્યારે પણ એમના તરફથી પણ કહેવામાં આવે કે સાહેબ, આવતા વર્ષે પણ આ કાર્યક્રમ રાખજો. એટલે ગત વર્ષની સફળતાને ધ્યાને લઈ વાર્ષિક પરીક્ષાનું પરિણામ આપણે
के काज सकल तुम साजा, और मनोरथ जो कोई लावे, सोई अमित जीवन फल पावे। चारों जुग परताप तुम्हारा।
નિયુક્તિ દિલીપભાઈ અને ત્રીજો ક્રમ 90.25% સાથે રાઠોડ હેત કિરણકુમાર. તેમને સ્ટેજ ઉપર આમંત્રિત કરું અને બાબુભાઈ પવાસિયાને વિનંતી કરું કે બાળકોને શિલ્ડ આપી અને સન્માનિત કરે. શ્રી બાબુભાઈ પવાસિયા.
ઓકે.
પરીક્ષા શરૂ હતી અને પ્રિન્સિપાલ મને ઘરે બોલાવવા કે ક્યાં છે મહેશ? તો મારા મમ્મી કહે તો સૂતો છે, એને જગાડો કે અત્યારે પરીક્ષા છે. આ સમય હતો, એ સમયમાં અમે ભણ્યા છીએ. પણ મોરડિયા સાહેબે જે અત્યારે વાત કરી, આ સ્કૂલથી, સ્કૂલના સ્ટાફથી, એજ્યુકેશન સિસ્ટમથી હું વ્યક્તિગત રીતે ખૂબ જ પ્રભાવિત છું. સાહેબે જે આજે એના વક્તવ્યમાં જે વાત કરીને, એ નવો વ્યવસાય કરતા હોય કે નવો રોકાણકાર હોય તો એની માટે જે ટિપ્સ હોય એ ટિપ્સ સમાન બધી વાત હતી. સૌથી મહત્વની વાત કરી કે 14 વર્ષથી આ વીટીવી પ્રોગ્રામ ચલાવે છે અને સિહોરની અન્ય સ્કૂલ એને ફોલો કરે છે, એ બહુ મહત્વની વાત છે. બીજી વાત કરી કે એર કન્ડિશન લાઇબ્રેરીની. ત્રીજી વાત કરી જવાહર વિદ્યા યોજનાની, કે જે 6 ધોરણ પછી તમારા છોકરા કોમ્પિટિટિવ એક્ઝામ માટે તૈયાર થાય એ ખૂબ જરૂરી છે. તો અહીંયા આગળ સ્કૂલમાંથી જે સાહેબ અથવા તો ટ્રસ્ટ અથવા તો મેનેજમેન્ટ જે વાલીઓને નિર્દેશ કરે એ નિર્દેશનું સૌ વાલીઓએ અવશ્ય પાલન કરવું. યોગ્ય, હકારાત્મક કે પ્રગતિશીલ સૂચન હોય તો એ પણ ટ્રસ્ટને કરવા, કેમ કે હું માનું છું કે સાહેબની જે કેપેસિટી છે એ હજી કેપેસિટી 20% પણ સાહેબે હજી વાપરી નથી, એટલા કેપેબલ છે આ સાહેબ.
તમામ વિદ્યાર્થી માટે એકવાર જોરદાર તાળી થઈ જાય. જે વિદ્યાર્થીઓને શિલ્ડ પ્રાપ્ત થાય છે તેમણે નીચે નથી વહી જવાનું, આ બાજુથી સ્ટેજ પાછળ વહી જવાનું છે. પઢિયાર મોહમ્મદ ઇમરાનભાઈ, તે બાળકો તૈયાર રહે.
ફૂડ ફેસ્ટિવલ અને સંગીત સંધ્યા વિથ મોજ મસ્તી, બાળકોને ખૂબ જ મજા કરાવવાની છે. કારણ કે આ બાળકો હમણાં તાલીઓ નહોતી પડતી ને ત્યારે મહેશભાઈ મને વિચાર થયો કે આ જ્યારે આપણા પેરેન્ટ્સને સંતાન ન હોય ને ત્યારે બાધા માનતા રાખતા હોય, સ્કૂલે ભણવા માટે મોકલી દે સંતાન થયા પછી, પછી એમ થાય કે અમારી જવાબદારી પૂરી થઈ ગઈ. નથી પૂરી થતી. તમારી જ્યાં સુધી બાળક પુખ્ત વયનું નથી થતું અને પોતાની જવાબદારી પોતે નથી સંભાળતું ત્યાં સુધી માતા પિતા મુક્ત નથી થતા. એમની જવાબદારી વિશેષ બનતી જ રહી છે. ત્યારે આપ સર્વે વાલીઓ જ્યારે જ્યારે પણ બાળકોના વિકાસ માટે અને આટલી સરસ બધી પ્રવૃત્તિઓ અને પદ્ધતિનો આ કેમ્પસમાં આયોજન થતા રહે છે ત્યારે આપ સૌ એને કાયમી સાથ સહકાર આપો છો ને વિશેષ આપતા રહેજો ને બિરદાવજો ને અભિનંદન આપજો. ઘણા બધા વાલીઓ નથી આવ્યા, એમને પણ કહેજો કે જ્યારે વાલી મિટિંગને આવા સુંદર આયોજનો હોય છે ત્યારે વિદ્યાર્થીના અને આપણા બાળકોના વિકાસ માટે શાળા દ્વારા ગોઠવવામાં આવતો હોય છે.
ત્રીજો ક્રમ જેણે પ્રાપ્ત કરેલો છે 98.17% સાથે ઉલવા ખુશી સાગરભાઈ. તો આ તમામ વિદ્યાર્થીઓ સ્ટેજ 25% સાથે ઉલવા યુવરાજ હરેશભાઈ.
બનશે અને આ શાળાના તમામ વિદ્યાર્થીઓના પરિવાર, આવડો મોટો મારો વિશાળ પરિવાર, એને જોઈને હંમેશા હું આનંદ અનુભવું છું. આપ સૌના દર્શનથી અતિ ગદગદ બન્યો છું. મારી.